વડોદરા જિલ્લાનો વધુ એક બ્રિજ જર્જરિત. વડોદરા જિલ્લામાં વધુ એક બ્રિજ થયો જર્જરિત. જાંબા નદી ઉપર આવેલો બ્રિજ જર્જરિત. તો કેલનપુલ ગામ નજીક આવેલો છે જંબા બ્રિજ. બ્રિજની નીચેના ભાગે સળિયા બહાર દેખાય. અંદાજે 40 વર્ષ જૂનો છે જંબા બ્રિજ. તો ડભોઈ વડોદરાને જોડતો જંબા બ્રિજ થયો જર્જરિત. તો વહેલી તકે સમારકામ નહીં કરાય તો થશે મોટી દુર્ઘટના. છેલ્લા ઘણા સમયથી બ્રિજનું નથી થઈ રહ્યું સમારકામ. વિગતે વાત કરીએ તો હાલ રાજ્યમાં ભારે વરસાદને પગલે અને કારણે રાજ્યમાં આવેલી નદીઓ ઉપરના બ્રિજ જર્જરિત થયા છે કે જેમાં છોટાઉદેપુરનો ભારજ નદી ઉપરનો બ્રિજ તૂટી ગયો છે, જ્યારે વડોદરા જિલ્લાના પાદરા પાસે ગંભીરા બ્રિજ પણ તૂટી ગયો છે કે જેમાં ઘણા લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. તેવી જ હાલત હજુ પણ ઘણા બ્રિજોની છે. વડોદરા જિલ્લામાં કેલન પુલ પાસે આવેલો જંબા નદી ઉપર આવેલો બ્રિજ હાલ જર્જરિત અવસ્થામાં હોય તેમ જણાઈ રહ્યું છે. તેનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી પ્રજાની માંગ ઉઠી છે. એક તરફ છોટાઉદેપુર જિલ્લાના રસ્તા બંધ થઈ જતા પ્રજાએ ગોળ 40 કિલોમીટરનો ફેરો ફરીને આવવું પડે જ, ત્યારે હવે જો અન્ય બ્રિજને પણ નુકસાન થાય તો પ્રજાએ વધુ હાલાકી ભોગવવાનો વારો આવે, તે માટે વહેલી તકે સમારકામ થાય તેવી પ્રજાની માંગ ઉઠી છે.